વાગરામાં ઉનાળાની આકરી ગરમી વચ્ચે બાળકીએ રમજાન માસના પૂરા રોજા કરી રબને રીઝવવાનો પ્રયાસ કર્યો. મુસ્લિમોના પવિત્ર રમજાન માસ ધોમધખતા તાપમાં શરૂ થયો હતો. આકાશમાંથી વરસતી આકરી ગરમી વચ્ચે પણ દિવસભર ભૂખ્યા તરસ્યા રહીને મુસ્લિમ બિરાદરો રોજા કરી અલ્લાહ તાલાની ઇબાદતમાં લીન બન્યા હતા. ત્યારે દિવસભર ભૂખ્યા તરસ્યા રહી પવિત્ર રમજાન માસમાં રોજા રાખીને અલ્લાહની બંદગી કરવામાં માસૂમ બાળકો પણ પાછળ રહ્યા નથી. ત્યારે ભરૂચ જિલ્લાના વાગરા નગરના વાંતા વિસ્તારમાં રહેતા જાવીદ સિંધાની 11 વર્ષીય દીકરી નસીરાએ પણ આકરી ગરમીમાં રોજા રાખવાનું મન બનાવીને રોજા રાખવાનું શરૂ કર્યું હતું અને પૂરા રમજાન માસના રોજા રાખ્યા હતા. સાથે સાથે ખુદાની ઇબાદતમાં લીન થઈ દિવસો પસાર કર્યા હતા. વાગરાના વાંતા વિસ્તારમાં આવેલ હોલ પાસે રહેતા જાવીદ સિંધાની દીકરી નસીરાએ પોતાના જીવનમાં રમજાન માસનું મહત્વ સમજી રમજાન માસના 29 રોજા પૂરા કરી અલ્લાહની ઇબાદત કરી હતી. હાલ ઉનાળાની આકરી ગરમી વચ્ચે 11 વર્ષની નસીરા જાવીદ સિંધાએ પણ ભૂખ્યા તરસ્યા રહીને રબને રીઝવવાના પ્રયાસો કર્યા હતા. 11 વર્ષની માસૂમ દીકરીએ પોતાની જિંદગીમાં રમજાન માસના સંપૂર્ણ રોજા રાખી સમાજના અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ બની હતી. માસૂમ દીકરીને તેના પરિવાર દ્વારા ફૂલહારથી સન્માનિત કરવામાં આવી હતી. સાથે જ આસપાસમાં રહેતા લોકો દ્વારા તેનું બહુમાન કરી તેના ઉત્સાહમાં વધારો કરવામાં આવ્યો હતો.